રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. આપ બધા મિત્રોની માંગ હતી કે મુકેશભાઈ એક તાજી વ્યાણેલ ગાય હોય તો વેચવા માટે લઈને આવજો. તો રોજની જેમ આજે ફરી એકવાર હું આ ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે. તાજું વિયાણ છે મિત્રો, અને એકદમ કિંમતમાં ફેરફાર કરીને વ્યાજબી કિંમતે પશુપાલક મિત્રોને પોસાય રહે તેવી રીતે આ ગાયને આપણે વેચવાની છે. વિડીયોની અંદર મોબાઈલ નંબર, સરનામા સહિતની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, તો મિત્રો વિડીયોને પૂરો જોજો. અને ખાસ કરીને આપણા બધા જ મિત્રોને જણાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલની અંદર પચાસ હજારથી પણ વધારે પશુપાલક મિત્રો જોડાઈ ગયા છે, તો તમે પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને આપણે જે પણ ગાય ભેંસ વેચવા માટે રોજે રોજ નવી નવી પ્રજાતિની ગાયો અને ભેંસો વેચવા માટેના જે વિડીયો લઈને આવીએ છીએ એ વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો અને જરૂરિયાત પ્રમાણે તમે આ ગાય ભેંસોની ખરીદી કરી શકો. વધુ માહિતી આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં મિત્રો કે જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારે જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી મને મોકલાવી આપવું. આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ ગાય કોઈ ભાઈને પસંદ આવતી હોય તો બીજા વેતરની અંદર છે અને તમને ક્યાં જોવા મળશે તો કે આણંદ જિલ્લાની અંદર તમને આ ગાય જોવા મળશે. વ્યાજબી કિંમતે આ ગાયને વેચવાની છે. લેવા ઈચ્છુક મિત્રોએ પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો વધુ પડતી માહિતી માટે અને ગાયની ખરીદી કરવા માટે તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.